મારું નામ મોહમ્મદ લાખા છે. મુસ્લિમ યુવા કોર કમિટીના સહ કન્વીનર તરીકે અને ભુજમાં સામાજિક કાર્યકર તરીકે કામ કરું છું. મળતી માહિતી મુજબ ગઈકાલથી પ્રશાસન અહીંયા લગભગ પાંત્રીસ ચાલીસ વર્ષથી એ માલધારી સમાજના લોકો જે મુસ્લિમ છે ખાસ એ લોકો અહીંયા રહી રહ્યા છે અને એમને પ્રતાડિત કરવા માટેના તમામ પ્રયત્નો જે છે એ એકમાત્ર અહીંયા હોસ્પિટલની સંસ્થા જે છે એમની અરજી ઉપરથી કરવામાં આવે છે. મારે પ્રશાસન પાસેથી પણ એ જાણવાની અપેક્ષા છે કે ભુજ શહેરની અંદર આટલા બધા દબાણો ખુદ સરકારી કચેરીઓની આજુબાજુ થયેલા છે ત્યારે પ્રશાસન એમાં ક્યાંય પણ પોતાની કામગીરી કરતી નથી અને આજે માત્ર સંસ્થાની અરજી ઉપરથી બે મહિનાની અંદર નિર્ણય લઈ અને આ ગરીબ શ્રમજીવી માલધારીઓના મકાનો જે છે રહેણાંકના એ એમણે તોડી પાડવાના પ્રયત્નો કર્યા છે. અને ત્યાં સુધી કે એમણે કહ્યું કે અમે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એપ્લિકેશન કરેલી છે જેનું આજે હિયરિંગ છે, તમે ત્યાં સુધીનું સમય અમને આપો, પરંતુ સ્થાનિક પ્રશાસને આ પ્રકારનો કોઈ જ સમય આપ્યો નહીં અને મોટા પોલીસ કાફલા સાથે લોકોને ડરાવી ધમકાવી અને એમના મકાનો જે છે એ ડિમોલિશ કરવામાં આવ્યા છે.
નુકસાન છે.
આપ અંદાજ કરી શકો છો કે જે વ્યક્તિ એક મકાન બનાવવામાં આખી જિંદગી નીકળી જતી હોય છે એ વ્યક્તિઓના રહેણાંકનું મકાન તોડી પાડવું એ એના માટે કેટલી બધી ભયજનક પરિસ્થિતિ હોય છે. જ્યારે કે આ તો માલધારીઓ છે અને માંડ જંગલની અંદર ખુલ્લામાં રહેતા હોય છે, એમના પશુઓ છે જે આજે પાણી એમને નથી મળ્યું, બાળકો છે, મહિલાઓ છે, એ બધા ખુલ્લામાં આખી રાત વિતાવી છે એમણે. ગઈકાલે જે બે મકાન તોડી પાડવામાં આવ્યા, આજે બે મકાન તોડી પાડવામાં આવ્યા, એટલે પ્રશાસને ઉપર નીચે જમીનને ઉપર આકાશ નીચે કરી નાખ્યા છે એમને. અને જે રીતે એ લોકોએ હાલાકી ભોગવી છે તો એટલું સ્પષ્ટપણે કહી શકાય કે પ્રશાસન ઉપર જે પ્રકારનું દબાણ જ્યાંથી પણ આવતું હોય, પરંતુ દબાણને વશ થઈ અને પોતાની ફરજ ચૂકી અને પ્રશાસને જે રીતે કામગીરી કરી છે એ કામગીરી વખોડવા લાયક છે. માલધારીઓ દ્વારા એમના પ્રતિનિધિ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં ગયેલા છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટના જે પણ નિર્ણય આજે આવશે એ લોકોને માન્ય રહેશે.
મારું નામ હારૂન નોડે. ભુજ શહેરની બાજુમાં મિરજાપર ગામમાં કે કે પટેલ હોસ્પિટલની બાજુમાં મૂળ બન્ની પચ્છમ વિસ્તારના અગિયાર જેટલા માલધારી પરિવારો છેલ્લા પાંત્રીસથી ચાલીસ વર્ષ થયા અહીંયા પશુપાલન કરે છે અને પોતાના ઢોર ઢાંખર સાથે અહીં રહેણાંક મકાન કરી અને તેઓ રહે છે. પંચાયતના જે તે સમયના એમના કરવેરા અને સરકાર પાસે પણ રહેણાંકના મકાન માટે તેઓએ માંગણી કરેલ હતી, પરંતુ બાજુમાં આવેલી કે કે પટેલ હોસ્પિટલના ટ્રસ્ટીઓએ આ જમીનમાં કોઈ પણ કારણોસર સરકાર પાસેથી માંગી હતી. એમનો જે પણ ઈરાદો હોય, પરંતુ આ પરિવારોને અહીંથી ખદેડવા માટેના પ્રયત્નો જારી હતા લાંબા સમયથી અને એના માટે વહીવટીતંત્ર ઉપર ઉપર લેવલેથી દબાણ હતું, જેના ભાગરૂપે ગઈકાલથી જ તંત્રના અધિકારીઓ અહીં એક્શનમાં હતા અને પોલીસ બંદોબસ્ત સાથે ભુજ શહેર મામલતદાર સાહેબ દબાણ હટાવવા માટે આવેલ હતા. બીજી તરફ ઇકબાલભાઈ જે માલધારી પરિવારોના આગેવાન છે, એમણે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ હતી અને તંત્રની ચાલુ કાર્યવાહી દરમિયાન અમને નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી અમારા વકીલ મારફતે એમને ઇકબાલભાઈને એવો ફોન આવેલ છે કે આ કેસમાં આપણને સ્ટે ઓર્ડર મળેલો છે અને નામદાર ગુજરાત હાઈકોર્ટમાંથી રૂક જાવનો કોઈ પણ સિગ્નલ મળેલ છે. તો અમે તો ગઈકાલે પણ વાત એ જ કરી હતી કે આ દેશમાં ન્યાયતંત્ર સર્વોપરી છે અને આપણી જે જ્યુડિશરી સિસ્ટમ છે એના ઉપર ભારતના દરેક નાગરિકને વિશ્વાસ હોવો જોઈએ. એ રીતે અમારો પણ અતૂટ વિશ્વાસ હતો અને મૌખિક રીતે અમને વકીલશ્રીએ જાણ કરી છે, જો આવું હોય તો અમે ગુજરાત નામદાર ગુજરાત હાઈકોર્ટ અને ન્યાયતંત્રના આભારી છીએ અને અમારો જે વિશ્વાસ હતો એ અકબંધ રહ્યો છે અને આગામી સમયમાં શું કરવું કાયદાકીય રીતે આગળની લડતમાં એ અમે આગળ ચર્ચા વિચારણા કરી અમારા વકીલ સાથે અને એ પ્રમાણે તૈયારી કરીશું. ગઈકાલે બપોર પછીના સાંજના સમયે ટીમ આવી હતી અને આવતા જ એક મકાન તોડી પાડવામાં આવ્યું હતું અને એના પછી આજુબાજુના જે વાડાઓ હતા એ પણ સાફ કરવામાં આવ્યા હતા અને એક પરિવારને સંપૂર્ણપણે એમના ઉપરથી છત જે હતી એ છીનવી લેવામાં આવી હતી અને આખી રાત બારે બેસીને એ પરિવારે રાત ગુજારો કર્યો છે. તો આજે બીજા પરિવારોનો આ રીતે જ વારો હતો અને અધિકારીઓ પણ મજબૂર હતા. અધિકારીઓ ઉપર પણ ઉપર લેવલેથી દબાણ હતું જે હોય તે, પરંતુ હાલ આ મામલામાં નામદાર ગુજરાત હાઈકોર્ટ તરફથી જે કંઈ પણ ડિસિઝન આવેલ છે તો એના કારણે કામગીરીને સ્થગિત કરી દેવામાં આવી છે અને આ દેશમાં, આ રાજ્યમાં, આ જિલ્લામાં ન્યાયતંત્ર સર્વોપરી રહે છે એ એકવાર ફરી પુરવાર થયું છે અને અધિકારીઓએ અને તંત્રએ અને આમ નાગરિકોએ પણ આ વાતની નોંધ રાખવી જોઈએ કે આપણે એક લોકશાહી સિસ્ટમમાં રહીએ છીએ અને એક આપણે લોકશાહી દેશના નાગરિક છીએ, તો એ પ્રમાણે આપણે સિસ્ટમને ફોલો કરવું જોઈએ.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.